નમસ્કાર મિત્રો, આપનું સૌનું આપણી યુટ્યુબ ચેનલની અંદર સ્વાગત છે. જો ચેનલને લાઇક ના કરી હોય, સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચોક્કસ સબસ્ક્રાઇબ પણ કરો અને લાઇક પણ કરો અને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરવાનું તો ભૂલશો જ નહીં મિત્રો. હવે અત્યાર સુધી આપણે અસમય સંખ્યા આગળના દાખલાની અંદર એક દાખલો શીખો એટલે તમને અસમયના બીજા દાખલા આવડી જતા હતા. ફરીથી આજે આપણે ચેપ્ટર પૂર્ણ કરવાનું છે એટલે આજ પણ હું તમને એક દાખલો શીખવાડીશ એટલે બીજા દાખલા તમને આવડી જશે. જુઓ, તમને અઘરા તો લાગતા હશે, મને ખબર છે, પણ તમે એની વારંવાર 3થી 4 વખત ચોપડાની અંદર લખશો, પ્રેક્ટિસ કરશો તો તમને ચોક્કસ દાખલો આવડી જશે. એટલે કહું છું, જ્યારે પણ તમે વિડીયો જુઓ છો ત્યારે પેન ચોપડો સાથે લઈને બેસો, બરાબર છે, અને તમારા નોટબુકની અંદર લખતા જાઓ એટલે તમારે એની અંદર રિવિઝન કરવાની અંદર કામ આવે. 3 + 2 √5 અસમય છે સાબિત કરો. આગળનો વિડીયો તમે જોયો હોય તો વિરોધી રીતે આપણે એને વિચારીશું કે 3 + 2 √5 અસમય છે ને, આપણે વિચારીશું કે ધારો કે સમય છે, તો અહીંયા આગળ હું શું લખીશ કે 3 + 2 √5 સમય છે. ધારો કે શું છે? સમય છે. જો સમય હોય તો આપણે એને કઈ રીતે લખી શકાય? 3 + 2 √5 બરાબર એ ભાગ્યા બી. હવે અહીંયા આગળ એ અને બી શું છે કે ભાઈ સમય છે ને તો પી ભાગ્યા ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય. તો અહીંયા આગળ આપણે લખીશું એ અને બી અવિભાજ્ય એટલે કે ભાગી ન શકાય તેવા પૂર્ણાંક સંખ્યા છે. શું છે? પૂર્ણાંક સંખ્યા છે. એટલે કે શું હોઈ શકે? 3 ભાગ્યા 2, આ બંને અવિભાજ્ય કહેવાય છે કે નહીં? એટલે એ અને બી અવિભાજ્ય પૂર્ણાંક છે. આ ફક્ત મેં તમને ઉદાહરણ આપ્યું છે, બરાબર? હવે આપણે આ સંખ્યાને અહીંયા આગળ ફરીથી લખીશું 3 + 2 √5 બરાબર એ ભાગ્યા બી. હવે 3 બરાબરની આ સાઈડ જશે તો શું થશે બોલો? શું થશે? માઇનસ થશે. આ બાજુ શું વધશે? 2 √5 બરાબર એ ભાગ્યા બી. તો આ બાજુ જશે તો શું થશે? માઇનસ થશે. Okay, very good. હવે આ બી છે ફક્ત આની નીચે છે. હવે બંનેની નીચે જો મારે કરવા હોય, કેમ બંનેની નીચે કરવા પડે? કારણ કે બેને અહીંયા આગળ લાવવાના છે એટલા માટે. તો બંનેની નીચે કરવા હોય તો આને અહીંયા આગળ પહેલા ગુણવા પડશે, એટલે બી અહીંયા આવશે ને પછી બંનેની નીચે આપણે લીટી નીચે દોરી શકાય. આ ગુણાકારનો અહીંયા આગળ ગણિતના નિયમની અંદર તમને ખ્યાલ હશે. તો આ બી છે એ અહીંયા આગળ ગુણાશે. ચલો, તો અહીંયા ગુણાશે એટલે શું થશે? 3 બી અને ભાગાકારની અંદર બંનેની નીચે હવે આવી જશે. આ બાજુ શું છે? 2 √5. હવે આ બે છે એ ગુણાકારમાં છે તો આ બાજુ જાય તો શું થશે? ભાગાકારમાં. તો વર્ગમૂળમાં 5 એ માઇનસ 3 બી અને આ ગુણાકારમાં હતા એટલે ભાગાકારમાં આવી ગયા, એટલે આ બંને 2 બી થઈ ગયા. તો આપણે નવમા ધોરણની અંદર ભણ્યા હતા કે વર્ગમૂળમાં 5 એ કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. જો અસમય સંખ્યા હોય તો આ તો આપણને અત્યારે જ જોયું કે એ અને બી તો અવિભાજ્ય પૂર્ણાંક છે. તો અવિભાજ્ય પૂર્ણાંક હોય તો આ આખી કેવી સંખ્યા કહેવાશે? સમય સંખ્યા કહેવાય. એટલે ડાબી બાજુ ડાબી બાજુ અસમય છે જ્યારે જમણી બાજુ સમય સંખ્યા છે, જેથી શું થાય છે? વિરોધાભાસ થાય છે. 3 + 2 √5 શું છે? માટે અસમય છે. એકદમ સિમ્પલ છે. એના પછી 3 √2 અસમય છે સાબિત કરો. હવે કંઈ કરવાનું નહીં, ફક્ત અહીંયા આગળ આપણે કિંમત મૂકવાની રહેશે. જુઓ, અહીંયા આગળ હું લખીશ 3 √2. અહીંયા આગળ બધું પહેલા હું કાઢી નાખું, બરાબર? 3 √2, અહીંયા આગળ પણ આને કાઢી દઈશ. કેટલા લખવાના? 3 √2. હવે આ બધું નીકળી જશે, આ પણ નીકળી જશે, આ પણ મારે કાઢવું પડશે, આને પણ કાઢવું પડશે. હવે આ 3 છે એ ક્યાં જશે? આના ભાગાકારની અંદર જશે કે નહીં થાય? ગુણાકારમાં હોય તો ક્યાં જાય? ભાગાકારમાં. વર્ગમૂળમાં 2, 3 અહીંયા આગળ ભાગાકારમાં જાય. હવે આપણે આ બીજા એક સ્ટેપની જરૂર નહીં, એટલે ડાબી બાજુ અસમય છે. આપણે નવમા ધોરણની અંદર ભણેલા છીએ કે આ કેવી સંખ્યા છે? અસમય છે. અને જમણી બાજુ એ અને બી અવિભાજ્ય પૂર્ણાંક છે, એટલે 3 વડે અહીંયા આગળ ગુણાકારમાં છે, તો આ સમય સંખ્યા થઈ ગઈ અને આ બાજુ અસમય છે, તો બંનેમાં વિરોધાભાસ થાય છે. એટલે 3 વર્ગમૂળમાં 2 કેવી છે? અસમય છે. મજા આવી ગયા ને? એકદમ સિમ્પલ છે, બરાબર? એના પછી 7 વર્ગમૂળમાં 5. એકદમ સિમ્પલ દાખલા છે. ચોપડી સાથે લઈને બેસજો અને તમે પણ જોજો, મજા આવી જાય એવા છે. પૂરા પૂરા માર્ક્સ તમારે લાવવા છે, લાવવા હોય તો થોડુંક અઘરું તો પડવાનું જ છે, બરાબર? એટલે પ્રેક્ટિસ કરવાથી કોઈ પણ વસ્તુ આપણને આવડે છે. પ્રેક્ટિસ સૌથી મહત્વની છે. 3 થી 4 વખત દાખલો ગણશો એટલે તમને આવડી જશે. આની અંદર કશું કરવાનું નથી, ફક્ત તમને મેં અહીંયા આગળના દાખલાની અંદર કીધું એ રીતે જ અહીંયા આગળ કેટલા થઈ જશે? વર્ગમૂળમાં 5. અહીંયા કેટલા થશે? 7. અને અહીંયા વર્ગમૂળમાં 5, વર્ગમૂળમાં 5. અહીંયા કેટલા થશે? 7. અહીંયા કેટલા થશે? 7. અને અહીંયા વર્ગમૂળમાં 5. દાખલો પૂર્ણ થઈ ગયો. આટલો સિમ્પલ છે. જો સહેલા લાગતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ ચોક્કસ કરજો મિત્રો. એના પછીનો દાખલો છે 6 પ્લસ વર્ગમૂળમાં 2. આ બધું કાઢવું પડશે.
6 પ્લસ વર્ગમૂળમાં 2 કેવી છે? ધારો કે સમય છે. હવે 6 વર્ગમૂળમાં 2 સમય હોય તો એ ભાગ્યા બી સ્વરૂપે દર્શાવી શકાય. ઓકે, હવે એ અને બી અવિભાજ્ય પૂર્ણાંક છે. કેવા છે? અવિભાજ્ય, ભાગી ન શકાય તેવી સંખ્યા છે. એટલે કે 3 અને 2 આગળ મેં તમને કીધું એવી રીતે આવી સંખ્યા કોઈ પણ હોઈ શકે છે. હવે એ આ સંખ્યા છે એવું ફરીથી અહીંયા આગળ લખી નાખું છું. હવે 6 છે એ બરાબરની પેલી સાઈડ જશે તો શું થશે? માઇનસ થશે. પ્લસ છે ને એટલે માઇનસ. આ બાજુ હવે શું વધ્યા? ખાલી વર્ગમૂળમાં 2. તો અહીંયા આગળ આ સંખ્યા અને આ બાજુ તમે જોશો તો તમને ખ્યાલ આવશે આ બાજુ અસમય સંખ્યા છે, આ અવિભાજ્ય પૂર્ણાંક હતા એટલે આ સમય સંખ્યા થઈ ગઈ, એટલે બંને બાજુ વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. 6 પ્લસ વર્ગમૂળમાં 2, 6 પ્લસ વર્ગમૂળમાં 2 કેવી સંખ્યા છે? અસમય. સહેલા છે ને? એક દાખલો જો તમને આવડી જાય તો એના ઉપરથી બીજા દાખલા સરળતાથી તમને આવડી જાય છે. આપણે તમને એક દાખલો ગણવા માટે આપું છું, તમને આવડે છે કે નહીં જોઈએ. ચલો આ દાખલો વિડીયો ઊભો રાખી અને ગણી લો, તમને આવડે છે કે નહીં. વિડીયોને સ્ટોપ કરો અને પછી દાખલો ગણવાનો પ્રયત્ન કરો. અને દાખલા સહેલા લાગતા હોય તો તમારા મિત્રો સુધી પહોંચાડો, ચેનલને સબસ્ક્રાઈબ કરાવો અને લાઇક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીએ નવા ચેપ્ટરની હવે શરૂઆત કરીશું. આ ચેપ્ટરને અહીંયા આગળ પૂર્ણ થાય છે. તમે તમારો ચોપડો ચોક્કસ મિત્રો બનાવજો, જેથી તમને વાંચવાની અંદર તકલીફ ન પડે. ફક્ત વિડીયો જોવાથી કામ ચાલશે નહીં, ચોપડાની અંદર લખવું તો પડશે જ ફરજિયાત.